સિવાય તમને ખબર પણ ના હોય અને મતદાર યાદીની અંદર તમારા મત ડિલીટ કરી દેવામાં આવે. આ બધું આયોજનપૂર્વકનું કાવતરું એ થઈ રહ્યું છે અને જેના લીધે લોકશાહીને મોટું નુકસાન થઈ રહ્યું છે. આગામી સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. પાટણ જિલ્લા પંચાયત, પાટણ તાલુકા પંચાયત, સરસ્વતી તાલુકા પંચાયત, પાટણ નગરપાલિકા, આ બધાની ચૂંટણીઓ જ્યારે આવી રહી હોય ત્યારે અહીં બધા કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો, આગેવાનો બેઠા છે. જે લોકો ચૂંટણી લડવા માગતા હોય એ લોકોને પણ વિનંતી કે અત્યારથી જાગૃત બને, પોતાના ગામની, પોતાના તાલુકા પંચાયત સીટની, પોતાની જિલ્લા પંચાયત સીટની કે નગરપાલિકાની યાદીઓ એ થોડા સમયની અંદર નગરપાલિકામાં, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની અંદર પ્રસિદ્ધ થશે. એ મતદાર યાદીની કોપી દરેકે લઈ લેવી જોઈએ. જો તમને ના મળે તો આપણા તાલુકા કોંગ્રેસના જે જે પ્રમુખો હોય, જિલ્લા કાર્યાલય ખાતેથી પણ તમને આ યાદી મળશે. એટલે તમને બધાને વિનંતી કે યાદી જોઈ આપણા વોર્ડની અંદર.